હા હમીરભાઈ, હમીરભાઈ કિશન બોલું ચાંદવડથી.
હલો. હા જી, બોલો.
આપણે તમે એક આજ કરમૂર બિપિનભાઈ વાળું ઓડિયો ચડાવ્યું છે, એ હાડુભાઈ થાય છે આપણો.
બરાબર.
અને ઈ જ કેસમાં હું ફસાયેલો હોઉં. બિપિનભાઈને પૂછી લેજો સારી રીતે.
હા
આપણી જ બેનનું ન્યા ગોઠવણ હતું, ટૂંકમાં બનાવી જ થાય ઈ જે ભાઈઓ હે ને
હા.
એ તો બહુ મોટી હે બધી. તો આ છોકરાનો બને ને એટલો સાથ આપજો. અમારું તો જે પૂરું થયું એ થયું, બરોબર.
એટલે શું થયું તમારી ટૂંકમાં આની આ જે છોકરી વાંધે બેઠી એની બેન તારા ઘરમાં હતી એમ?
હા હા હા, એની બેન તો મારા ઘરમાં છે ને હજી એ રહી.
બરાબર.
તો એ લોકોએ અમારી બેનને ત્યાંથી કાઢી
ક્યાંથી?
ભણગોરથી. એ બીજી છોકરીને ભગાડી લઈ આવ્યો ને હગા માહી ભાઈ ની.
કેમ? હા હા, એ તો લઈ આવ્યો, પછી ભાઈઓ લઈ આવ્યો ને?
હા હા.
તો હવે તને શું નડ્યો છે એમ
કોણ?
એ ભાઈઓ?
નડવામાં તો ભાઈ આ તમારું જ માનો કે હાલો હામ હામું હે,
હા,
તો શું થયું?
બરાબર. તો આ બીપી નિર્દોષ છે ને?
હાવ નિર્દોષ. અને કારાવળ ગામમાં પૂછી લેવાનું.
કારાવડ ગામમાં શું નામ છે એનું આખું?
કીનું?
ભાયાનું ભાયાનું આખું નામ શું છે?
ભાયા કાના ભેડા.
ભાયાકાના ભેડા.
હા.
અને એની બેનનું નામ ભાવના.
ભાવના.
હા, તો મેં વાતું કરી વાત કરી હતી કોન્ફરન્સ કોલમાં ભાવના હારે.
હમ.
પછી એનો હગો ભાઈ નથી.
ના, ઈ ઓફ થઈ ગયો. ઈ છોકરો જીવતો હોત ને ભાઈ અમીરભાઈ.
પછી અને પછી એની કોઈ એના ભાઈ હારે વાત કરાવી ને એ ભાઈ મને ઓળખતો હતો.
હમ. હા, ઈ મારો બનેવી થતો પેલા.
જો કે મને તો ઓલ ગુજરાત ઓળખે, પણ એ આ બેન નહીં ઓળખતા હોય.
હા. હમ.
તો આપણે આ બિપિનભાઈને સાથ આપવાનો છે,
પૂરેપૂરો ભાઈ.
કેમ કે જો કોઈ છોકરી વાંધે ગઈ હોય તો એને ઈચ્છા પડે એ છોકરું લઈને વહી જાય, બરોબર?
હા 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 હા.
બે છોકરા હોય તો એક સારું છોકરું લઈને વહી જાય.
હમ.
એવો ક્યાંય કાનૂન કે નિયમ નથી કે તમે તમારી રીતે ગમે ત્યારે છૂટા થઈને મન થાય છોકરા ઉપાડીને વયા જાવ.
હા હા. હમ.
અહીંયા કોઈની ઓલી કાનૂનની દ્રષ્ટિએ અયોગ્ય કહેવાય.
હા હા
અને મેં એ રેકોર્ડિંગ હજી ચડાવ્યું નથી ભાવનાબેન વાળું, કેમ કે મને એવું લાગ્યું ક્યાંક ને ક્યાંક કે આપણા સમાજની દીકરી છે અને આપણે આપણે એને બદનામ નથી કરવી.
હા હા હા, બસ આપડે હતી ન્યા જ હતી ભાઈ.
બાકી એનું બધું આખી હિસ્ટ્રી મારા કોન્ફરન્સ કોલમાં પડેલી છે.
હમ હમ
છતાંય મેં એક આહિરની દીકરી છે એટલે મેં એને બદનામ નથી કરી, મેં ક્યાંય રેકોર્ડિંગ ચડાવ્યું નથી.
હમ. હા.
પણ આપણે આ ભાયાને ને એ કોઈને તો મૂકવાના થતા નથી, બરોબર?
હમ.
અને આ રેકોર્ડિંગ હું ચડાવું તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ભાઈ. અને જેટલું હોય ને કદાચ તમે મને નહીં ઓળખતો
પછી કાલે કાલે ઉઠી કાલે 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 તમે ડિલીટ નહીં કરાવો ને રેકોર્ડિંગ?
ના, હું ડિલેટ નહીં કરાવું. કદાચ પૂનમબેન આવીએ ને મારા દાદાને લઈને, કદાચ પૂનમબેન ને ફોન કરજો એમ કે લક્ષ્મણ સીધા કોણ એમ કે, અથવા મુરુભાઈને પૂછી લેજો કે સાંડવી ગામના.
હમ. નહીં, આપણે આમાં જો હું સેવાના કામ કરું છું, આમાં ક્યાંય પૂનમબેન પૂનમબેનનું નામે નથી લેવાનું આપણે.
હમ હમ. હા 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 હા
એ એની રીતે, આપણે આપણી રીતે.
હા, આપણે આપણી રીતે.
એટલે એનું નામ ના લ્યો તમે. એ તો સારા જ કામ કરે છે પૂનમબેન મેડમ.
હમ હમ. કરે જ છે ને યાર, કરે હે યાર.
અને આપણે આવા જે અમુક સમાજના પ્રશ્નો છે એ આપણે ઉકેલીએ છીએ.
હમ હમ.
અને ઓલો પંપવાળાનો શું રોલ છે આમાં?
પંપ વાળાનો રોલ તો બહુ જાજો કઈ નથી, પણ ટૂંકમાં એને તો શું હે ભાઈ, એને તો જે આ નડતર થતી હોય, કોઈ ખોટા ડખા થતો હોય એટલે પંપની આજ આપણો જ ધંધો હે.
હમ. પણ એ છોકરીના કંઈક પેટ્રોલ પંપે કોઈ છોકરા ભેગા મને ફોટા મોકલા છે, એ હકીકત શું છે? છોકરી એવી છે?
હમ છોકરીનો અત્યારનું બાયોડેટાની ખબર નહીં, પેલા થોડીક વીક હતી, અત્યારે નથી.
હા. અચ્છા, કઈ વાંધો નહીં.
બરોબર.
અને હું હા.
જો ભાઈ મારી પાસે ઈ વસ્તુ હે અમીરભાઈ કે ઈ આપણી હારી થતી, બીજા નંબરમાં બેન કહી તો બેન બરોબર, બરોબર કોઈની દીકરી ઉપર ઓલું ન કરાય.
હા. બરાબર.
જ્યાં સુધી મને ખબર હે ઈ છોકરીની, ત્યાં સુધી એનો કે અફેર બારામાં નથી.
ના કરાય. હા. હા. અચ્છા, બરાબર છે.
બરોબર.
હમ.
આ તો કુદરતની એક ઝાપટ હે કે જે કઈ થયું ભાઈ, ગમે એનું ચક્ર ફરે ને ભાઈ.
મને પણ એવું જ લાગે છે, આ બિપિનભાઈ કરમૂર છે જે નિર્દોષ છે.
હા, નિર્દોષ હે એમાં બે.
કઈ વાંધો નહીં, આપણે લડશું અને જેનું કોઈ નથી એનો હમીર બારાડી સાથ આપે જ છે, કઈ ચિંતા ના કરો. અને હું આ રેકોર્ડિંગ તમારું ચડાવું છું અને તમારો મને એક ફોટો મોકલી દેજો પાસપોર્ટ સાઇઝનો.
હમ હમ. હા,
અને બીજું કંઈ કામકાજ પડે તો ભવિષ્યમાં કોન્ટેક્ટ કરજો. મને નોર્મલ કોલ નહીં લાગે, વોટ્સઅપ મેસેજ થશે.
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ.
ઓકે, બીજું કંઈ કામ હોય તો બોલો.
ઓકે ઓકે. બીજું તો કઈ આ બેન વાળું હતું બરોબર, છૂટું કરવા ગયા હતા ત્યાં બાપા ની લોકો, તો તે દી એ બહુ મોટી મહાભારત થઈ હતી કે પૈસાની થોડી ઘણી થઈ હતી માંગણી.
હા. તો હજી તમારી બેન છૂટું નથી થયું તમારી બેનનું?
ના, નથી.
એને પૈસા જોઈએ એમ?
પૈસા ટૂંકમાં આપણે આજે વેલ કે ને, હા, ઈ અઢી લાખ કરી હતી ને ઈ નો ગામમાં પાર્ટનર હે ટ્રેક્ટર નો ત્યાં ભાઈ.
હા, વેલ. એ બીજાને છોડો, બીજાના નામ આમાં નથી લેવા તમારે.
હા હા હા.
ચાવડાનો જે હોય આપણે એના વચ્ચે એમાં નામ નથી બદનામ થાય. તમારે તમારી બેનને છૂટો કરવા તમારે પૈસા જોઈએ કે ઓલા સામેવાળાને જોઈએ છે?
હમ. અમારે.
તમારે અઢી લાખ રૂપિયા લેવા છે એમ?
હા
અચ્છા, ચલો, એ તમારી પર્સનલ મેટર છે.
હા હા, ઈ તો આપણી પર્સનલ, અને ઈ બને ત્યાં સુધી લેવી એ નથી આમાં, પણ બિપિન નો ટેકો પૂરેપૂરો દેવો છે.
હમ. ના ના, સો ટકા. હા ને, સમાજનો કોઈ પણ દીકરો દુખી હોય અહીંયા આપણે એને સાથ આપવાનો છે.
હા હા,
તો તમે કઈ ચિંતા ના કરતા, હમીર બારાડી તમારી સાથે છે, બરાબર?
કાંઈ વાંધો નહીં, હાલો.
સરસ, કોલ કરવા બદલ ધન્યવાદ, શુક્રિયા.
ભલે ભલે ભાઈ.
ઓકે.
એ.